શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણશું તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શનિવારથી લઈને તારીખ દસ માર્ચ બે હજાર ચોવીસ રવિવાર સુધી ચાલતો માઘ માસ કે મહામાસના મહાત્મય વિશે વ્રત ત્યોહારની માહિતી પણ જાણીશું. આ માસના ઈષ્ટદેવ કોણ છે તે અને આ માસમાં શું કરવું, શું ન કરવું, કઈ વસ્તુનું ધ્યાન રાખવું, કઈ સાધનાથી તુરંત ફળની પ્રાપ્તિ થાય છે, શું લાભ પ્રાપ્ત થાય છે તે વિશે જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, માઘ માસ એવો માસ છે કે જેના દરેક દિવસો એક પર્વ બની જાય છે. માઘ માસ એટલો પવિત્ર છે કે આ માસમાં જો દાન પુણ્ય કરવામાં આવે, સ્નાન પવિત્ર જલમાં કરવામાં આવે તો પાપો નષ્ટ થાય છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. કહેવાય છે કે બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આદિત્ય, મરુદગણ તથા અન્ય બીજા દેવતાઓ અને દેવીઓ માઘ માસમાં સંગમ સ્નાન કરવા માટે આવે છે. માન્યતા એવી પણ છે કે પ્રયાગમાં માઘ માસમાં ત્રણ વાર સ્નાન કરવા માત્રથી જ દસ હજાર અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આખા મહિનામાં સ્નાન કરવાવાળા મનુષ્ય પર ભગવાન વિષ્ણુની સદૈવ કૃપા બની રહે છે અને સુખ, સૌભાગ્ય, ધન અને સંતાન તથા અંતમાં મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ માઘ માસના ઈષ્ટદેવ છે ભગવાન નારાયણ. પ્રભુને માઘ માસ કે મહામાસ અત્યંત પ્રિય છે અને મઘા નક્ષત્રથી યુક્ત આ માસની પૂર્ણિમા હોવાથી આ માસનું નામ માઘ માસ છે. જો સકામ ભાવથી આ માઘ માસમાં સ્નાન કરવામાં આવે તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે અને સિદ્ધિ પણ પ્રાપ્ત થાય છે. નિષ્કામ ભાવથી સ્નાન કરવામાં આવે તો મોક્ષની પ્રાપ્તિ થાય છે. માટે કોઈ પણ રીતે આ માઘ માસમાં સ્નાનનું મહત્વ ઘણું છે. શાસ્ત્રોમાં એવું પણ કહેવાનું છે, માન્યતા છે કે પ્રયાગરાજમાં અનેક તીર્થોના સમાગમ થાય છે અને પ્રયાગ અથવા અન્ય પવિત્ર નદીઓમાં ભક્તિભાવથી સ્નાન કરવામાં આવે તો અનેક પાપ નષ્ટ થાય છે અને સ્વર્ગલોકની પ્રાપ્તિ પણ થાય છે. શ્રી રામચરિત માનસના બાલકાંડમાં એવું લખવામાં આવ્યું છે કે માઘ મકર ગતિ રવિ જબ હોઈ તીર્થપતિ હી આવ સબ કોઈ. અર્થાત માઘ માસ કે મકર રાશિમાં જ્યારે સૂર્ય હોય, એટલે કે મકર સંક્રાંતિ હોય, ત્યારે તીર્થોના રાજા સ્વયં તીર્થોમાં હાજર રહે છે.
અને ત્યારે સૌ કોઈ આ તીર્થમાં સ્નાન કરીને તીર્થોના રાજાનું સન્માન પ્રાપ્ત કરી શકે છે. ધર્મરાજ યુધિષ્ઠિરે મહાભારત યુદ્ધમાં જે પોતાના સંબંધીઓ જે સદગતિ પ્રાપ્તિ કરેલા હતા તેમને માર્કંડેય ઋષિના સુઝાવથી કલ્પવાસ કર્યો હતો અને ગૌતમ ઋષિ દ્વારા સ્થાપિત ઇન્દ્રદેવે પણ માઘ સ્નાન કરીને આ શ્રાપમાંથી મુક્તિ પ્રાપ્ત કરી હતી. માઘ માસમાં જે પવિત્ર નદી છે ત્યાં સ્નાન કરવાથી ઉર્જા પ્રાપ્ત થાય છે અને શરીર પણ નિરોગી રહે છે, આધ્યાત્મિક શક્તિનો સંચાર થાય છે. મહાભારત અનુશાસન પર્વમાં એવું લખવામાં આવ્યું છે કે માઘમ તુ નિયતો માસમ એકમ ભક્તેન યહ ક્ષિપેત શ્રીમત્કુલે જ્ઞાતિ મધ્યે સમહત્વમ પ્રપદ્યતે. અર્થાત માઘ માસમાં જે નિયમપૂર્વક એક સમય ભોજન કરે છે, એકટાણું જમે છે, તે ધનવાન કુળમાં જન્મ લે છે. પદ્મપુરાણમાં એવું લખ્યું છે કે ગ્રહાણામ ચ યથા સૂર્યો નક્ષત્રાણામ યથા શશી માસાનામ ચ તથા માઘ શ્રેષ્ઠ સર્વેષુ કર્મસુ. અર્થાત જેમ ગ્રહોમાં સૂર્ય અને નક્ષત્રોમાં ચંદ્રમા શ્રેષ્ઠ છે, એવી જ રીતે મહિનાઓમાં માઘ માસ સર્વશ્રેષ્ઠ છે. માઘ માસમાં મૂળાનો ત્યાગ કરવો જોઈએ અને દેવતા અને પિતરોને પણ મૂલી અર્પણ ન કરવું જોઈએ. માઘ માસમાં તલનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે. વિશેષ કરીને તલથી ભરેલ તાંબાનું પાત્ર જો દાન કરવામાં આવે તો પાપ નષ્ટ થાય છે, અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દાન મંદિરોમાં કરી શકાય છે, બ્રાહ્મણોને કરી શકાય છે. મહાભારત અનુશાસન પર્વમાં એવું લખ્યું છે કે માઘે માસે તિલાન યસ્તુ બ્રાહ્મણેભ્યઃ પ્રયચ્છતિ સર્વસત્વ સમર્કીર્ણ નરકમ સ ન પશ્યતિ. જે માઘ માસમાં બ્રાહ્મણોને તલનું દાન કરે છે તે સમસ્ત જંતુઓથી ભરેલા નર્કના દર્શન કરતા નથી. શ્રી હરિ નારાયણને માઘ માસ અત્યંત પ્રિય છે, માટે આખા માસમાં પ્રભુ નારાયણની વિશેષ પૂજા સેવા કરાય છે. તુલસી દલ સમર્પિત કરાય છે. તુલસીજીની પૂજા સેવા કરવાથી પવિત્રતા જળવાઈ રહે છે. સૂર્યનારાયણને નિત્ય અર્ઘ્ય આપવું જોઈએ, ગાય માતાની સેવા કરવી જોઈએ, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું જોઈએ અને બને એટલા મંત્ર જાપ જો કરવામાં આવે આપણા ઈષ્ટદેવના તો તેમાં પણ સિદ્ધિ પ્રાપ્ત કરી શકાય છે. એવો માઘ માસ કે મહામાસ કહેવાય છે. મહા અર્થાત મોટો. આપણા ગુજરાતી માસમાં આ માઘ માસને મહામાસ કહેવાય છે. મહાપુણ્ય આપનાર, મહાસિદ્ધિ આપનાર અને મહાનથી પણ મહાન એવો આ માઘ માસ છે. માટે આ માસમાં કરેલ કલ્પવાસ, પૂજા, જપ, તપ, માઘ સ્નાન, અનુષ્ઠાન, ભગવત ભક્તિ, સાધુ સંતોની સેવા આદિ શુભ કર્મો વડે મનુષ્ય પુણ્ય અર્જિત કરી શકે છે, પાપ નષ્ટ કરી શકે છે. માઘ માસની વિશિષ્ટતાનું વર્ણન મહામુનિ વશિષ્ઠજીએ કરતા કહ્યું છે કે જેમ ચંદ્રમાને જોઈને કમલિની અને સૂર્યને જોઈને કમળ પલ્લવિત થાય છે, એવી જ રીતે માઘ માસમાં સાધુ સંતો મહર્ષિઓનું સાનિધ્ય પ્રાપ્ત કરીને માનવ બુદ્ધિ પુષ્પિત થાય છે, પલ્લવિત થાય છે, પ્રફુલ્લિત થાય છે, પ્રાણીઓનું આત્મજ્ઞાન પ્રાપ્ત થાય છે. આપણા પંચાંગ અનુસાર બાર માસ હોય છે અને બારેય માસના કોઈને કોઈ દેવી દેવતા ઈષ્ટદેવ અવશ્ય હોય છે. એમાં માઘ માસમાં લક્ષ્મીપતિ નારાયણનું પૂજન કરીને ભવબંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે. પ્રયાગમાં પ્રતિ વર્ષ માઘ મેળો થાય છે. ત્યાં ભક્તજન ગંગાજી યમુનાજીના સંગમ સ્થળ પર માઘ સ્નાન કરીને કલ્પવાસ કરે છે. એવી માન્યતા છે કે જરૂરિયાતમંદને આ શરદીની સિઝનમાં જો અમુક વસ્તુ જેમ કે વસ્ત્રદાન છે, કંબલદાન છે, ઊની વસ્ત્ર છે અને ખાસ કરીને તાપવા માટે લાકડાનું જે સુકાયેલા લાકડા હોય છે તેનું દાન કરવામાં આવે તો પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ માસમાં પ્રત્યેક તીર્થ પવિત્ર હોય છે. આ દરમિયાન વ્રત ત્યોહાર પણ મનાવવામાં આવે છે. જેમ કે આખા માસમાં જ્યારે પણ વ્રત ત્યોહાર આવશે ત્યારે વિશેષ લાભ પ્રાપ્ત અને પુણ્ય પ્રાપ્ત કરાવીને જાય છે. માઘ માસની શરૂઆત થાય છે ત્યારે જ માતારાની મહાશક્તિ દસ મહાવિદ્યાના ગુપ્ત નવરાત્રિ પ્રારંભ થાય છે, જેમાં માતાના દસ સ્વરૂપની પૂજા થાય છે. જે દસ મહાવિદ્યામાં માતા કાલી, માતા તારાદેવી, ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, માતા છિન્નમસ્તા, ત્રિપુર ભૈરવી, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલાદેવીની સાધના કરવામાં આવે છે. ભક્તો ઘેરે ઘેરે કુંભ સ્થાપન કરે છે, અખંડ જ્યોત પ્રગટાવે છે. આ ગુપ્ત નવરાત્રિ અર્થાત જે ગુપ્ત રીતે સાધના કરવામાં આવે છે, પોતાના મંત્ર જાપ વિશે કે પોતાની સાધના વિશે કોઈને કહેવાનું હોતું નથી, એટલા માટે આ નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. જે નવરાત્રિ મહાસુદ એકમથી લઈને મહાસુદ નવમી તિથિ સુધી આ ગુપ્ત નવરાત્રિ આવે છે. મહામાસના સુદ પક્ષની ચતુર્થી તિથિ એટલે તિલકુંદ ચતુર્થી, જેમાં ગૌરી નંદન ભગવાન શ્રી ગણેશજીની પૂજા ઉપાસના થાય છે, જેને વરદ ચતુર્થી પણ કહેવાય છે.
મહાસુદ પંચમી તિથિ એટલે વસંત પંચમી, મદન પંચમી, સરસ્વતી માતાનું પૂજન થાય છે. આજના દિવસે સરસ્વતી પૂજન કરવાથી જ્ઞાનમાં સિદ્ધિ પ્રાપ્ત થાય છે. મહાસુદ સપ્તમી અર્થાત રથ સપ્તમી, જે રથ સપ્તમીનું વ્રત કરે તેની ઉપર સૂર્યનારાયણ દેવની કૃપા સદૈવ રહે છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. મહાસુદ અષ્ટમી અર્થાત મા ખોડિયાર માનો જન્મદિવસ, જન્મજયંતિ, જેમાં મા ખોડલની સાત બેનડીઓ સહિત પૂજા અર્ચના કરવામાં આવે છે. માની કથા સંભળાય છે. માના મંદિરોમાં જઈને ભક્તો દર્શન કરે છે અને પાપોમાંથી મુક્તિ મળે છે. માની કૃપા પ્રાપ્ત કરવા માટે ભક્તજનો માની ઉપાસના કરીને મંત્ર જાપ કરે છે. કુળદેવીના રૂપમાં મા આઈ ખોડલનું પૂજન થાય છે. મહાસુદ એકાદશી અર્થાત જયા એકાદશી, જે જીવનમાં વિજય આપનાર છે. મહાસુદ તેરસ અર્થાત પ્રદોષનું વ્રત, જે ભગવાન મહાદેવને અત્યંત પ્રિય છે. આ જ દિવસે વિશ્વકર્મા ભગવાનના જન્મોત્સવને પણ મનાવવામાં આવે છે. મોઢેશ્વરી માતાનો પાટોત્સવ પણ મનાવવામાં આવે છે. મહામાસની પૂર્ણિમા અર્થાત માઘી પૂર્ણિમા, જેમાં સ્નાન, દાન, જપનું વિશેષ મહત્વ હોય છે. મહામાસના વદ પક્ષની ચતુર્થી અર્થાત સંકષ્ટ ચતુર્થી વ્રત, જે વ્રતને કરવાથી સંકટો નાશ પામે છે, ભગવાન શ્રી ગણેશજીની કૃપા પ્રાપ્ત થાય છે. મહાવદ છઠ્ઠી તિથિ અર્થાત યશોદા માતાનો જન્મોત્સવ પણ મનાવવામાં આવે છે. ત્યાર પછી મહાવદ અષ્ટમી અર્થાત સીતા માતાની અષ્ટમીના રૂપમાં આ દિવસે સીતા માતાની પૂજા થાય છે ભગવાન શ્રી રામચંદ્રજી સહિત. મહાવદ નવમી તિથિ જલારામ બાપાની પુણ્યતિથિના રૂપમાં આજે જલારામ મંદિરમાં ભક્તો દર્શન કરવા જાય છે. જલારામ બાપાના મંત્ર જાપ થાય છે, ચાલીસા પાઠ થાય છે, કથા સંભળાય છે. મહાવદ એકાદશી અર્થાત વિજયા એકાદશી, જે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન લક્ષ્મીપતિ નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે, જીવનમાં ધન, સુખ અને વિજયની પ્રાપ્તિ થાય છે, શત્રુ પરાસ્ત થાય છે. મહાવદ તેરસ અર્થાત મહાશિવરાત્રિ, ભગવાન મહાદેવનો ઉત્સવ. ભગવાન મહાદેવને પ્રિય એવી આ શુભ તિથિ અને પ્રદોષ વ્રત પણ થશે. આજે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરીને ભક્તો જન્મ મરણના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરશે. મહાશિવરાત્રિ અર્થાત ભગવાન મહાદેવ અને દેવી શક્તિના વિવાહનો ઉત્સવ.
મહાવદ અમાવસ્યા અર્થાત દર્શ અમાવસ્યા, જે અમાવસ્યાના દિવસે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન આદિ કરીને પિતરોના આશીર્વાદ તો પ્રાપ્ત થાય છે, ભગવાન ભોળાનાથની પણ કૃપા પ્રાપ્ત થાય છે, લક્ષ્મી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે. આમ મહામાસમાં આખા માસ દરમિયાન આપણે જે કાંઈ પુણ્ય પ્રાપ્ત કરીએ છીએ, જે શુભ કર્મ કરવામાં આવે છે, સ્નાન, દાન, જપ આદિ, આ માસ ભગવાન નારાયણને પ્રિય છે અને શિવજીનો ઉત્સવ પણ આવી રહ્યો છે. હર અને હરિને પ્રિય એવો આ માસ છે, જેમાં પવિત્ર તીર્થોમાં સ્નાન કરવાનું મહત્વ અપરંપાર છે. પરંતુ એ વાત યાદ રાખવી જોઈએ કે જે લોભી, ચુગલખોર, ક્રૂર, દંભી, વિષય લોલુપ હોય છે તે સંપૂર્ણ તીર્થોમાં સ્નાન કરે તો પણ તે પાપી અને મલિન જ બની રહે છે. કેવલ શરીરનો મેલ છોડવાથી મનુષ્ય નિર્મલ નથી થતા, મનનો મેલ પણ ધોવો જોઈએ, જેથી મન અને તનથી પવિત્ર થવાય તો ભગવાનની આરાધનામાં આપણે જોડાઈ શકીએ. અને જે ભક્તો પવિત્ર તીર્થોમાં જઈ નથી શકતા તેઓ મનથી પવિત્રતા રાખે, શુદ્ધિ રાખે તો પણ તીર્થોમાં સ્નાન કર્યા બરાબરનું પુણ્ય પ્રાપ્ત થાય છે. માત્ર શરીરથી જલમાં ડૂબકી લગાવવાથી સ્નાન નથી કહેવાતું, પરંતુ મન ઇન્દ્રિયોના સંયમને પણ સ્નાન કહેવાય છે. વાસ્તવમાં એ જ સ્નાન સફળ છે, કારણ કે પવિત્ર અને સ્નેહયુક્ત ચિત્તવાળા, મનવાળા તેને જ માનવામાં આવે છે અને ભગવાન તેમનો સ્વીકાર કરે છે. માટે માઘ માસમાં જે તીર્થોમાં સ્નાનનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે તેને આ રીતે પણ જોઈ શકાય છે, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ અર્થાત ચાર પુરુષાર્થોને દેવાવાળું છે આ સ્નાન. દાન, યજ્ઞ, તપસ્યા, બહાર અને અંદરની શુદ્ધિ અને શાસ્ત્ર જ્ઞાન એ તીર્થ જ છે. માટે ઘેરે બેઠા પણ આપણે તીર્થોનું સ્નાન કરી શકીએ છીએ. આ રીતે દાન પુણ્ય કરીને આપણી કમાઈને શુદ્ધ કરી શકીએ છીએ. મનથી પવિત્ર રહીને તીર્થોનું સ્નાનનું ફળ પ્રાપ્ત કરી શકીએ છીએ અને પ્રભુ ભક્તિ કરીને મનની શુદ્ધિ પ્રાપ્ત કરી શકીએ છીએ, જે આપણું શરીર જ તીર્થ બની જાય છે અને જેમાં ભગવાન સ્વયં નિવાસ કરે છે. તો પછી કહેવું જ શું? શાસ્ત્રોમાં કહેલું છે કે જે રાગ, દ્વેષ આદિ મલને ધોઈને પ્રભુમાં મન લગાવે છે તે પવિત્રમાં પવિત્ર તીર્થરૂપ જ છે. માટે આ માઘ માસમાં આપણે આ રીતે પવિત્ર થાય અને પ્રભુની કૃપા પ્રાપ્ત કરીએ, હર અને હરિની સાધના કરીએ, મનથી, તનથી અને કર્મ પણ શુદ્ધ રાખીએ અને માઘ માસનો લાવો લઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
શાસ્ત્રમાં કથા છે કે સુવ્રત નામના એક બ્રાહ્મણ હતા. તેઓ મહાલોભી હતા. ભગવાનના પાઠ પૂજા કરતા હતા, ધન ઉપાર્જિત કરતા હતા, પરંતુ દાન પુણ્ય ન હતા કરતા. ત્યારે એક વખત એ અચાનક બીમાર પડ્યા અને તેઓને ખ્યાલ આવ્યો કે હવે જો હું ભગવાનના ધામમાં જઈશ તો કયા કર્મને પ્રભુ જોશે જેથી મારું કલ્યાણ થાય, અને એ ધન પણ ઉપયોગમાં આવે એમ ન હતું. એક વખત ચોર આવીને તે ધનને ચોરી ગયા. હવે સુવ્રત બ્રાહ્મણ કરે તો શું કરે? ત્યારે તેઓને યાદ આવ્યું કે તેમના ગુરુએ એક વખત કહ્યું હતું, માઘ માસમાં જે પવિત્ર તીર્થોમાં સંગમમાં જઈને સ્નાન કરે છે તેનું સાનિધ્ય પ્રાપ્ત કરે છે તે ધર્મ, અર્થ, કામ અને અંતે મોક્ષની પ્રાપ્તિ કરે છે. ત્યારે સુવ્રત બ્રાહ્મણે ગુરુદેવના વચનને યાદ કરીને તીર્થ સ્થાનમાં જઈને સ્નાન કર્યું, આખો માસ સ્નાન કર્યું. અંતે જ્યારે દેહ છૂટ્યો ત્યારે ભગવાનના દૂતો તેમને લેવા માટે આવ્યા અને વૈકુંઠ ધામને પ્રાપ્ત થયા. માટે આ માઘ માસમાં સ્નાન કરવાનું ઘણું મહત્વ છે. બોલો માઘ માસના દેવતાની જય, હર અને હરિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.